હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજે છે શીતળા સાતમ, તો આજે ગામના તમામ બહેનો આજે શીતળા માતાનું મંદિર છે ત્યાં પધાર્યા છે. બધા અ, માતાજીને કુલેર ધરશે, માતાજીની પૂજા કરશે, ધૂપદીપ કરશે. તો જોઈએ શીતળા સાતમનું હરખ બહેનોનો અને માયતમ જાણવાનો પણ પ્રયાસ કરીશું કે બહેનો આજે કુલેર ધરે છે તો શા માટે કુલેર ધરે છે એની પણ માહિતી લેશું. હાલે બહેનો શીતળા માતાની પૂજા કરી રહી છે. આ બહેનો વેટિંગમાં છે. આજે માતાજીને કુલેર ધરાય છે.
આમાં શું છે, બૈરાવનો તહેવાર છે. આ બૈરાવ કહે કે ભાઈ આમાં સંતોષપૂર્વક અમને થાય છે.
અ, સમસ્ત વડિયાની બહેનો આજે અ, પૂજનનો લાભ લઈ રહી છે. કોઈ બહેનો વેટિંગમાં છે, કોઈ બહેનો લાઈનમાં ઊભા છે. અહીંયા પણ બીજો પોઈન્ટ છે પૂજા કરવાનો, અહીં પણ બહેનો પૂજા કરી રહી છે. આ બહેનો વેટિંગમાં લાગે છે જોતા. એ સંગીતાબેન, એ આપણા બાજુવાળા નામ હવે તો કયો. એ બાજુવાળા બેન, કયો તમારા આમ દીધા. એ રેખાબેન, બેન શું નામ તમારું?
સુમનબેન સોજિત્રા.
સુમનબેન, આજે શીતળા સાતમ છે, તમે આવ્યો છો પૂજા કરવા, શું કર્યું?
શીતળાઈ માને અમે નાગલા ચડાવ્યા, ચુંદડી ચડાવી, શ્રીફળ વધેર્યું, દીવા કર્યા, અગરબત્તી કરી અને એને કુલરનો પ્રસાદ ધરાય છે. ગોળ, ઘી અને લોટનો પ્રસાદ કરી અને બધા છોકરાઓને અને બૈરાને બધાને પ્રસાદી વેચી છે અને પાંચ પરિક્રમા કરી છે માતાજીની અને દર્શન કરીને પછી હોંશે હોંશે બધા અહીંયા બેસી છે.
બેન, શીતળા માને આપણે વર્ષોથી આપણે સાસુથી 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 માનતા આવીએ છીએ.
હા.
એનું કાંઈ કારણ ખરું કે પછી શીતળામાં હું કામે માનીએ છીએ?
હા, કે આપણા બાળકની રક્ષા કરે શીતળાઈ માતાજી. આપણા અ, બાળકની બધી આંખું, કોઈ પગ, કાંઈ આ તે વસ્તુ દુખતું હોય તો શીતળાઈ માની રક્ષા કરે અને બધા સમાજના લોકો શીતળાઈ માતાજીની માનતા કરે. જે કે આંખું દુખતી હોય, કોઈને પગ દુખતા હોય એનું.
ખૂબ ખૂબ આભાર બેન.
ગુલાબના ગોટા જેવા માં, માં મને દર્શન દેજો. એવા ગુલાબના ગોટો, એવો શીતળાય માનો ફોટો.
ફોટામાં હાજર રેજો, મા મને દર્શન દેજો. ફોટામાં હાજર રેજો, મા મને દર્શન દેજો. જેવો ગુલાબનો ગોટો, એવો દશામાનો ગોટો. ફોટામાં હાજર રેજો, મા મને દર્શન દેજો.
તાલી તો પાડો.
ગુલાબના ગોટા જેવામાં મા મને દર્શન દેજો. જેવો ચોમાસાનો વરસાદ, એવો શીતળાય માનો પરસાદ.